વાટી સદનો અમને સામા મળ્યા, પછી ઉકળ્યા અમારા હૈયાના હાર, પછી તો સાહેબ કામ ન પડ્યા પૂછી ઘણા.
ભલે ભલે.
પણ આજ આનંદ, આજ ઉસરંગ, આ નેનોમાં ને સખી અમારા શહેરમાં આજ કંચન વર્ષે મેં. સાહેબ, વરસાદ વહરતો હોય, ધરા ઉફરે મેઘ નાયો, ધરાકે વારણા વીજળી તે કડાકે ઉફેડા નદી જળ બંબોળ વાટે, દડેલા ડુંગર પેતળ ફાટે, આપતડા બે પડ ધડુકા, ધોણેરા ધણેરા ઢોલ રાજા બળુકા, નાખી નાંગરો ગળે વીંટાળીને આવો વરસાદ વહરતો હોય સાહેબ, અને હસાંગ કરતા મોજા આભળતા જાતા હોય ને નદી બે કાંઠે જાતી હોય સાહેબ, અને એ નદીને કાંઠે ને કાંઠે સાહેબ કોઈ બાબર જાતો હોય તો બાબરને પૂછ્યું કે નદીમાં કેવું પૂર આવ્યું સાહેબ? તો બાબરનો જવાબ હોય કે ટકા કાઢી નાખે એવો. હે કે બાબરનો, કારણ કે આ તો વિષય છે ને સાહેબ. પણ એ નદીને કાંઠે ને કાંઠે કોઈ ખેડૂત જાતો હોય અને ખેડૂને પૂછ્યું હોય કે નદીમાં કેવું પૂર આવ્યું, તો કે ઢેફા ઉખડી નાખે એવું. હે પણ સાહેબ, એ નદીને કાંઠે ને કાંઠે કોઈ વેપારી જતો હોય અને વેપારીને કોઈએ પૂછ્યું હોય કે નદીમાં કેવું પૂર આવ્યું, હે નદીમાં કેવું પૂર આવ્યું, તો કે જથ્થાબંધ, જથ્થાબંધ.
ભાઈ ભાઈ.
આ તો વિષયની વાત છે સાહેબ. હે પણ ઈ નદીને કાંઠે ને કાંઠે સાહેબ કોઈ દરબાર ક્ષત્રિય જાતો હોય, હે અને એને પૂછ્યું હોય કે નદીમાં કેવું પૂર આવ્યું, તો કે એક ગાને બે કટકા, બાકા ઝીક બોલાતી જાય હો સાહેબ. પણ ઈ નદીને કાંઠે ને કાંઠે કોઈ સુતાર જતો હોય સાહેબ, નથુભાઈ, અને એ સુતારને પૂછ્યું હોય કે નદીમાં કેવું પૂર આવ્યું બાપા, મિસ્ત્રી કેવું પૂર આવ્યું, તો કે સોડિયા ફાડી નાખે એવું. પણ આ તો વિષયની વાત છે. પણ ઈ નદીને કાંઠે ને કાંઠે સાહેબ કોઈ કવિ જાતો હોય અને કવિને પૂછ્યું હોય કે નદીમાં કેવું પૂર આવે, પણ કવિનો જવાબ હોય કેવો હોય સાહેબ કે ડુંગરથી ડળતી કાટ ઉતરતી પડતી પડતી આકડતી આવે આ ધરતી જરા ન ડરતી પડતી ચડતી મધ ડરતી ઇનકારા કરતી ડગલા ભરતી જાય અરકતી દોરાડી હિરણ હલકારી જો બનવાડી નદી રૂપાળી નખરાડી બાઈ નદી રૂપાળી નખરાડી આ કડિયા વાળી વેલ ઘટાડી વેલડિયારી પ્રખવાડી યવડાયા ટાળી ચામુંડા ભેખડિયારી ભેવાડી માં જાતા તારી બેતા ભાડી હે લાખણિયારી લટકારી હે હિરણ હલકારી જો બનવાડી નદી રૂપાળી હે નખરાડી બાઈ નદી રૂપાળી નખરાડી. તો આ નદીનું વર્ણન હતું સાહેબ, હે કે આઈ આસ કરકે નિરાશ ના ફિરાના કબુ ગ્રાસ ગ્રાસ में सब भांग लीजिए. अरे साहिबी ऐसी हमारी जगत में रहेगी, ऐसी अभिमान मन में न कीजिए. बेशक सबन है आंख बन हुए बा राम नाम रखो यद सदमुख से लीजिए. दिया है तो कुछ दिनत को दीजिए. સાહેબ, આપ્યું હોય તો સાહેબ કોક અપાય આપણે. હે આપ્યું એટલે રૂપિયાની જ વાત નથી સાહેબ.
વૃદ્ધ અવસ્થા હોય અને કોઈ પણ વડીલ જાતા હોય અને રોડ ક્રોસ કરાવી દો સાહેબ, તો એ બહુ મોટું ડોનેશન છે. હે, પણ મને એક પ્રસંગ યાદ આવે કે કોઈ પણ સુરદાસ જાતો હોય અને સુરદાસ આવે, આ મંદિર છે સુભેશ્વર મંદિર, મહાદેવનું મંદિર છે, મંદિર આવે, દર્શન કરવા આવે પોતે સુરદાસ અને દર્શન કરીને પોતે ભાગી જાય. તો આપણા જેવા પૂછે કે બાપા તમને દેખાય છે? તો કે ના ના દેખાતું નથી. કે તો શા માટે તમે દર્શન કરવા આવો? એ તમને દેખાતું નથી તો શા માટે દર્શન કરવા આવો? એટલે પોતે એ દર્શન કરીને વયો જાય, એની જે પરંપરાગત જે દર્શન નિયમ પ્રમાણે આવી કરીને ભાગી જાય અને પાછો આવે ને દર્શન કરે અને પૂછે કે બાપા તમને કાલે પૂછ્યું તો તમે કોઈ જવાબ ન આપ્યો, તમે સુરદાસ છો? તો કે હા. તમને દેખાય છે? તો કે ના ના મને નથી દેખાતું. એ કે તમને દેખાતું નથી તો શા માટે દર્શન કરવા આવો? એટલે સુરદાસનો જવાબ હતો કે જે આ પ્રાણ પ્રતિષ્ઠા કરીને બેઠો બેસાડ્યો ને અંદર જે મહાદેવ ભોળિયોનાથ, એને દેખાય ને સાહેબ એટલા માટે આવો. હે કે અંદર બે આલ્યો પ્રાણ પ્રતિષ્ઠા કરીને એને દેખાય એટલા માટે આવ્યો છે સાહેબ, આ વાત છે. પણ આલમ ગજબ છે ઈશ્વરની બુદ્ધિશાળી તમામ નથી, થોડી બુદ્ધિવાળા થોડા છે પણ ગાંડાના કાંઈ ગામ નથી. હે કે આલમ ગજબ છે ઈશ્વરની એમાં બુદ્ધિશાળી એ તમામ નથી. આલમ ગજબ છે ઈશ્વરની એમાં બુદ્ધિશાળી એ તમામ નથી. થોડી બુદ્ધિ વા થોડી બુદ્ધિ વા ડા થોડા છે ગાંડાના કઈ ગા.
કોને ભજિયા રામ રાધે રાધે ગોવિંદ.
કોણ કોણ ભજિયા રામ રાધે રાધે ગોવિંદ.
કોને કોને ભજિયા રામ રાધે રાધે ગોવિંદ.
વિભીષણ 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 ભજિયા રામ રાધે રાધે ગોવિંદ.
ઓલો રાવણ ખાધો માર રાધે રાધે ગોવિંદ.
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 કોણ કોણ ભજિયા રામ રાધે રાધે ગોવિંદ.
કોણે કોણે ભજિયા રામ રાધે રાધે ગોવિંદ.
કોણે કોણે ભજિયા રામ રાધે રાધે ગોવિંદ.
કોણે કોણે ભજિયા રામ રાધે રાધે ગોવિંદ.
સુગ્રીવે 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 ભજિયા રામ રાધે રાધે ગોવિંદ.
વાલીએ ખાધો માર રાધે રાધે ગોવિંદ.
વાલીએ ખાધો માર રાધે રાધે ગોવિંદ.
વાલીએ ખાધો માર રાધે રાધે ગોવિંદ.
જે પરંપરાગત જે સત્સંગનું આયોજન આપણે નથુભાઈ, પ્રવીણભાઈ, બ્રાહ્મણભાઈ અને અમારા સાહેબ જે કરી રહ્યા છે આયોજન, અને આલે જ છે, અને જેને જે ભજન ભાવ ધૂન જે આવડે એ પીરસે છે કાલી ભાષામાં. પણ આનંદની વાત છે સાહેબ, એટલે આનંદ થતા મને એવું થાય કે થોડીક ફરમાઈશ છે, તો આપણે દાદાના દરબારમાં બેઠા છે એટલે એકાદી કડી કાલી જલી બાછામાં મારી ભગવાન શિવનું તાંડવ એક એક કડીમાં હું જવા દઉં છું, એટલે શરૂઆત કરું કે શેલ ચૂંડ છમ વિચાર જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ તરંગ બાલ વિમલ નીર ગાજે, એક લોચન કી લાલ લાલ ચંદન કે ચોર બાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રગટ સાજે, કુંડલ કે કંઠ માલ ભૂષક લહરે પ્રકાશ પટિત બાલ રુદ્ર માલ હર દયાલ રાજે, બમ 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 ડમર બાજ બમ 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 ડમર બાજ બમ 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 ડમર બાજ, નાગ કુંડલ રાજ શંકર મહારાજ રાજ તાંડવ નાચે, ભોલે મહારાજ રાજ તાંડવ નાચે, કાલી નાગ કાલી નાગ ધિકત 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 લાલ ચંદન કે ચોર બાલ કુમકુમ સિંદૂર બલાલ પ્રગટી કલકાત કંઠ માલ રાધે. ડમરું આજ નાગરે શાંતિ આજ શંકર મહારાજ યાદ તાંડવના છે, મારો ભોલે મહારાજ યાદ તાંડવના છે.
Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram. Ram.